શકુંતલાની બે સખીઓ પ્રિયંવદા અને અનસૂયા. પછીના પાત્રો આપણે કાલે કરીશું. આજે છેલ્લા પ્રિયંવદા અને અનસૂયાની વાત કરી લઈએ. દુષ્યંત શકુંતલા પછી અભિજ્ઞાન શાકુંતલ નાટકમાં તરત ધ્યાન ખેંચે એવા પાત્રો એટલે શકુંતલાની સખીઓ, સખી બેલડી પ્રિયંવદા અને અનસૂયા. નામ પ્રમાણે જ એમના ગુણ છે. પ્રિયંવદા રમતિયાળ, ટીખળી, ચકોર, બટકબોલી છે. અનસૂયા ગંભીર, ફરજના ભાનવાળી, ત્રણેયમાં કંઈક મુરબ્બી હોય એવી અને શકુંતલાના ભાવિ અંગે અતિશય ચીવટ અને કાળજી રાખનારી છે અનસૂયા. શકુંતલાની અસ્વસ્થતા દુષ્યંત માટેની ઝંખનાને લીધે છે એ વાત પ્રિયંવદાને સૂઝે છે અને રાજા પણ કૃશ થયો હોય, પ્રેમાતુર લાગે છે એની પણ પ્રિયંવદા ચકોર ચિત્તે નોંધ લે છે. ફૂલમાં સંતાડી પ્રેમપત્ર પહોંચાડવાનું પ્રિયંવદા સુઝાડે છે. પત્ર શાના પર લખવો તો કમલપત્ર ઉપર નખથી, એવો એનો જવાબ હાજર છે. ઠાવકી અનસૂયા મોં ગંભીર કરી મદનને લગતી વાતમાં અમને કંઈ જ ગતાગમ નથી એમ કહી ઇતિહાસ પ્રબંધોમાં કામાતુરોની જેવી અવસ્થા સાંભળી છે એવી તારી જોઉં છું એમ પુસ્તકીય જ્ઞાનથી શકુંતલાની ચિકિત્સા કરે છે. પણ એનામાં હાજર જવાબી કે તત્કાલમતી ભલે એટલી ન હોય, જીવનના ઊંડા પ્રશ્નો અનસૂયાની નજર બહાર રહેતા નથી. લતા મંડપમાં દુષ્યંત હાજર થાય છે અને પ્રેમનો એકરાર કરે છે ત્યારે રાજાઓને તો બહુ વલ્લભાઓ હોય છે, બહુ વલ્લભા એટલે પત્નીઓ, પ્રિયતમાઓ, બહુ વલ્લભાઓ હોય છે એ નિર્દેશ દ્વારા શકુંતલાના સૌભાગ્ય અંગે પાયાનો એક પ્રશ્ન અનસૂયા છેડે છે. મીઠા બોલી પ્રિયંવદા દુર્વાસાના મનને જરીક પીગાળવામાં અને એમની પાસે શાપનું નિવારણ ઉચ્ચારાવામાં સફળ થાય છે. તો અનસૂયા મોટું માણસ, એને આ શાપની કારમી વાત મનમાં રાખવા સૂચવે છે. રખે શકુંતલાને કે મહિનાઓ પછી પણ રાજાએ શકુંતલાને તેડી નહીં ત્યારે એના આચરણને એ અનાર્ય લેખે છે.
બીજી બાજુ શકુંતલા વિદાયના પ્રસંગ માટે તરત હાથ વગી રહે એ રીતે એક બકુલ માલા નાળિયેરના દાબડામાં એણે તૈયાર રાખી મૂકેલી છે. આ બંને નિર્દોષ પ્રેમાળ બહેનપણીઓને વિદાય વખતે શકુંતલા પોતાને એક સાથે ભેટવા વિનવે છે અને તેઓ અમને કોને સોંપી એમ પૂછે ત્યારે એ ત્રણેયના પરસ્પર પ્રેમનું સામટું માધુર્ય અહીં પ્રગટ થાય છે. શકુંતલા વગરના સૂના આશ્રમમાં પાછા વળતા આ ભોળી તપોવન કપોતિનીઓનું હૃદય જાણે કે સ્તંભિત થઈ જાય છે એ આપણે સમજી શકીએ. આ બે કન્યાઓને માથે શકુંતલાને અંગે એકાએક મોટી જવાબદારી આવી પડે છે, જેમાં પોતે બહુ સમજે નહીં એવી વાતમાં નિર્ણયો લેવામાં એમને અગત્યનો ભાગ ભજવવો પડે છે. પણ સખી પ્રત્યેના શુદ્ધ સ્નેહથી તેઓ પોતા પર આવી પડેલી જવાબદારી અદા કરે છે. ગુરુની ગેરહાજરીમાં શકુંતલાની સગર્ભાવસ્થાના પાંચ સાત મહિના આશ્રમમાં મોંએ તાળું મારીને તેઓ રહે છે. ગુરુ આવ્યા અને દેવી વાણીએ એમની આગળ સ્ફુટ કર્યું ત્યારે આખા આશ્રમને જાણ થઈ. કવિએ આ કન્યાઓને મોંએ આ સમાચાર ગુરુ આગળ પણ ન કેવડાવવામાં કેટલી તો નાજુક વિવેક બુદ્ધિ બતાવી છે એ આપણે જોઈ શકીએ છીએ. એટલે કાલિદાસ કેમ મહાકવિ છે એના આવા નાના નાના બિંદુએ પણ તમે જોઈ શકો. શાપની વાત તો એમણે બે જ જણીઓએ પોતાની અંદર ભંડારી દીધી છે, એમણે કણ્વને પણ કહ્યું નથી. વિદાય પ્રસંગે શકુંતલાને જરૂર પડે વીંટી બતાવવાની સલાહ એ બંને આપે છે. એ બેયને પણ દેવાની છે એમ કણ્વ ઋષિ એમને શકુંતલા સાથે ન મોકલવાનું કારણ આપે છે. શકુંતલા ઉપરથી આ બંને વિશે ઋષિ જાગૃત ન થાય એવું તો કેમ બને? જે શકુંતલાએ ગાંધર્વ લગ્ન કર્યા તો પ્રિયંવદા અને અનસૂયા પણ હવે પરણવા જેવડી છે એ કણ્વને સમજાય છે, એટલે તો સાથે નથી મોકલતા. બંને ઉંમરલાયક પણ છે. આમ લગ્ન વિશે જાણનારા જે બે જ જણ હતા એમને રાજા સમક્ષ શકુંતલાના પ્રત્યાદેશ વખતે હાજર રહેવાનું ન બન્યું. પેલી બાજુ વિદૂષક પણ નથી. શકુંતલાના અપમાનના સમાચાર સાથે આશ્રમવાસીઓ હસ્તિનાપુરથી પાછા આવ્યા હશે ત્યારે પણ આ બે સખીઓએ જ દુર્વાસાના શાપ અંગે મોંએથી તાળું ખોલવું પડે એવું કવિએ કલ્પ્યું નથી. સાતમા અંકમાં મારીચ કહે છે તેમ તપના પ્રભાવથી કણ્વને બધી વાતની જાણકારી મળે છે.
મારીચ આશ્રમથી શુભ સમાચાર સાથે શિષ્ય ગાલવને કણ્વ આશ્રમ મોકલવામાં આવ્યો એ સારું થયું. સૌ આશ્રમવાસીઓને અને આ બંને સખીઓને એ જ્યાં હોય ત્યાં કેટલી નિરાંત થઈ હશે. વચલા વર્ષોમાં આ બે સખીઓએ પોતાના ગભરું પ્રેમાળ હૃદય પર જે ભાર ઉઠાવ્યો દુર્વાસાના શાપનો, કોઈને નહીં કહેવાનો, એનું માપ તો દુનિયામાં કોણ કાઢી શકે? આવી સખીઓ, પ્રિયંવદા અને અનસૂયા જેવી સખીઓ તમને સંસ્કૃત સાહિત્યમાં પણ બહુ ઓછી જોવા મળશે.